કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કાયદા રદ કરી નવા ચાર લેબર કોડ એકવીસ નવેમ્બર બે હાજર પચીસ થી લાગુ કરાવવાના નિર્ણય ને વિદેશ વ્યાપી વિરોધ ભાગરૂપે આજે સુરતમાં પણ કાળો દિવસ મનાવવામાં આવ્યો સુરત ટ્રેન્ડ યુનિયન કાઉન્સિલ દ્વારા આ વિરોધ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો

આ વિરોધ કાર્યક્રમો યોજાયા હતા સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે આ માટે જિલ્લા કલેક્ટર મારફતે કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક આવેદન પત્ર પણ મોકલ્યો છે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે કેન્દ્ર સરકાર પાસે વિવિધ માંગો રજૂ કરી છે માં નવા ચાર લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરવા રદ કરવામાં આવેલો ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરવા અનવા કાયદાથી દેશના અંદાજિત 61 કરોડ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામદારો પર અસર થવાની શક્યતા છે. જી સર આપકા નામ હો? મેરા નામ રામૃත් મૌરિયા, ஆல் ઇન્ડિયા ઇન્વર્ટેડ યુનિયન સેન્ટર. અબી કહા પે આયે ઓર ક્યા મિલી? અબી હમ લોગ કલેક્ટર કો ઘ્યાપન દેને કે લિયે આયે હૈ. આજ જો જબ સે યહ સરકાર સત્તા મે આઈ હુઈ હૈ તબ સે મજદૂર વિરોધી કાનૂનો કો પાસ કર રહી હૈ ઓર આજ જો 29 શ્રમ કાનૂન થે ઉનકો ખતમ કરકે 4 મજદૂર વિરોધી लेबर कोड को लाया है उसके खिलाफ़ में आज पूरे भारत में विरोध प्रदर्शन हो रहे हैं विरोध दिन मनाया जा रहा है उसी के परिप्रेक्ष्य में हम लोग आज यहाँ आए हुए हैं ये चार लेबर कोड जो है इसके पहले तो सूरत में कोई कानून लागू ही नहीं था अगर ये कोड ही ये कानून ही खत्म हो जाएगा कोर्ट तो मालिक के भरोसे हो जाएगा मालिक अगर चाहेंगे तो देंगे नहीं चाहेंगे नहीं देंगे उनकी इच्छा पे हो जाएंगे मजदूर लोग एकदम गुलाम हो जाएंगे इसलिए इस कोड का हम लोग विरोध कर रहे हैं और फिर से जो उनष श्रम कानून थे उसको लागू किया जाए ये हमारी मांग है સરકાર જે નવા ચાર લેબર કોડ લાવી છે એ ચારે ચાર લેબર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરવા માટે અમારી મુખ્ય માંગણી છે આ ચાર લેબર કોડ એ દેશના શ્રમિક વર્ગની સ્વતંત્રતા પર અને આઝાદી પર પંજો છે અને અમે ટ્રેડ યુનિયન્સ દેશના મજૂર વર્ગને ફરી પાછા ગુલામ નહીં થવા દઈએ એને માટે અમે સતત લડતા રહીશું અને સંઘર્ષ કરતા રહીશું એટલે અમારી મુખ્ય માંગણી એ જ છે કે આ ચાર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરો